માર્ગ સલામતી માસ અંતર્ગત ટ્રાફિક પોલીસ દ્વારા નર્સિંગ સ્કૂલ કોલેજ ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો. જિલ્લા પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન અનુસાર માર્ગ સલામતી માસની ઉજવણી નિમિત્તે પોરબંદર શહેરમાં આવેલ જનરલ નર્સિંગ સ્કૂલ કોલેજ ખાતે ટ્રાફિક અવેરનેસ સેમિનાર કરવામાં આવેલ, જેમાં ટ્રાફિકના પીએસઆઈ કે.એમ. અગેરા દ્વારા મોટર વ્હીકલ એક્ટ કાયદાની અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા માટે જાણકારી આપી, તેમજ ગુડ સમરિટન યોજના બાબતે વિગતવાર કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવેલ.